નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે જ નવોદય વિદ્યાલય પરીક્ષાનું ધોરણ છ પ્રવેશ માટેની પરીક્ષાનું જે પરિણામ આવ્યું છે તે પરિણામ તમારા ઘરે બેઠા પોતાના મોબાઈલ ફોનમાં કઈ રીતે જોવાનું છે તે આજે માત્ર પાંચ જ મિનિટમાં તમને સમજાવી દઉં. કોઈ પાસે તમારે રિઝલ્ટ જોવડાવવાની જરૂર નથી. ઘરે તમારી જાતે કઈ રીતે જોવાનું છે, તમારા પોતાના બાળકનું અથવા તો કોઈ પાડોશી સગા સંબંધીનું બાળકે જો કોઈ નવોદય વિદ્યાલયની પરીક્ષા આપી હોય તો એનું પરિણામ જાતે કઈ રીતે ચેક કરવું એ આજે તમને સમજાવવાનું છે. સમજાવતા પહેલાં કહી દઉં કે જે તે બાળકની પરીક્ષાની હોલ ટિકિટ હોય એ હોલ ટિકિટ શોધીને રાખજો, કારણ કે તમારે પરિણામ જોવા માટે રોલ નંબરની જરૂરિયાત પડશે. રોલ નંબર અને બાળકની જન્મ તારીખ, તો આટલી વસ્તુ ગોતીને રાખો અને આગળ આપણે રિઝલ્ટ જોતા શીખીએ. અને કહી દઉં કે અમારી ચેનલમાં આપ નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો, અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. ખુલતા સત્રથી નવોદય, બાલાચડી અને જ્ઞાન સેતુની પરીક્ષા માટે જે તૈયારી માટેના વિડીયો છે એ અમારી ચેનલમાં રેગ્યુલર મૂકવામાં આવશે. આકૃતિના દસે દસ પ્રકરણ છે, ગણિતના પ્રકરણ છે, પેરેગ્રાફ છે અને ટૂંકમાં આ નવોદયની પરીક્ષા, બાલાચડીની પરીક્ષા છે, જ્ઞાન સેતુની પરીક્ષા છે અથવા તો જ્ઞાન સાધના, એનએનએમએસ, આ દરેક પ્રકારની પરીક્ષાને લગતા વિડીયો અમારી ચેનલમાં મૂકવામાં આવશે. ખાસ ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેલો અને તમારે ક્યાંય ક્લાસીસમાં પણ જવાની જરૂર નથી. અમારા વિડીયો રેગ્યુલર અમારા પ્લેલિસ્ટમાંથી શોધી અને જુઓ, જેથી આપ ઘરે બેઠા પણ તૈયારી કરી શકો છો. ચાલો આપણે નવોદયનું પરિણામ જાતે કઈ રીતે જોવાનું છે તે આગળ જોઈએ. સૌપ્રથમ તમારા મોબાઈલ ફોનમાં કોઈ પણ એક બ્રાઉઝર ખોલવાનું છે. દાખલા તરીકે હું અહીંયા ક્રોમમાં ખોલું છું. ક્રોમ ખુલે એટલે તમારે અહીંયા શું લખવાનું છે, ચાલો લખી દઉં. જો અહીંયા મારે ઓલરેડી લખેલું છે એ હું તમને બતાવું છું. તમારે જો આવું લખવાનું છે, સર્ચ બટન આવે એમાં જે ટાઈપ કરવાનું આવે ને ત્યાં લખવાનું છે હિન્દુસ્તાન જોબ નેટ, એવું લખવાનું છે. એવું લખી અને સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે તમારે ખાસ કરીને જો આ પેલું હોમ પેજ જોવા મળશે, એમાં પેલું હિન્દુસ્તાન જોબ જોવા મળે છે આવડું, આ એ તમારે ખોલવાનું છે. હિન્દુસ્તાન જોબ ડોટ નેટ ખોલશો એટલે તમને આવું હોમ પેજ જોવા મળશે. આ હોમ પેજની અંદર તમારે આ જે જો પહેલું જ જોવા મળે છે ઓપ્શન navodaya result બે હજાર ચોવીસ, તો એ ખોલીશું.
આવી એડ આવે તો ઉપર આવી ચોકડીનું નિશાન છે એ જઈ અને બંધ કરી દેવાની છે. ચાલો, હવે આવું પેજ ખુલે એમાં તમારે આવી રીતે નીચે નીચે સ્ક્રોલ કરતું જવાનું છે. હવે જો આ નીચે સ્ક્રોલ કરતા જશો એટલે હજી નીચે જવાનું છે. જો અહીં તમને મેરિટ પણ બતાવે છે કે કઈ કેટેગરીમાં કે જનરલમાં છે, ઈડબ્લ્યુએસ, ઓબીસી, આ કઈ કેટેગરીમાં કેટલું મેરિટ અટકેલું છે એ પણ બતાવે છે. ત્યારબાદ આગળ જોઈએ રિઝલ્ટ જોવા માટે. હવે જો અહીંયા હવે જો અહીંયા તમારે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં જવાનું છે, અથવા તો તમારે નવોદયની કોઈ પણ માહિતી લેવી હોય તો ઓફિશિયલ વેબસાઇટ છે એમાં જવાનું છે. પણ આપણે આ વિડીયોની અંદર રિઝલ્ટ જોવાનું છે કે ભાઈ પાંચમા ધોરણવાળા બાળકોએ નવોદયની પરીક્ષા આપી છે, રિઝલ્ટ કઈ રીતે જોવું? તો અહીં જો લખ્યું result class six click here, એમાં જવાનું છે. હવે જો આમાં જશો એટલે આવું હોમ પેજ જોવા મળશે. હવે અહીંયા તમારે મેં હમણાં જ કીધું હતું કે વિદ્યાર્થીનો રોલ નંબર ગોતીને રાખવાનો છે. ચાલો હું તમને હોલ ટિકિટ દેખાડું છું કે રોલ નંબર કેવો હોય, કેટલા આંકડાનો હોય. અહીંયા રોલ નંબર નાખવાનો છે અને અહીંયા જે તે વિદ્યાર્થીની જન્મ તારીખ નાખવાની છે. ચાલો આપણે એકાદી હોલ ટિકિટ તમને બતાવું. ચાલો, મારી પાસે છે અહીંયા એક બાળકની હોલ ટિકિટ આપેલી છે. હવે આ બાળકની હોલ ટિકિટ છે એમાં જો આપેલો છે રોલ નંબર, અહીંયા કેટલા આંકડાનો છે જોઈ લો. તો સાત આંકડાનો રોલ નંબર છે ચૌદ ત્યાસી છસો છવ્વીસ અને અહીંયા નીચે એની જન્મ તારીખ બર્થ ડેટ આપેલી છે ચોવીસ બે ચૌદ. ચાલો આપણે નાખીએ અને રિઝલ્ટ જોઈએ. રોલ નંબર નખાઈ ગયા બાદ અહીંયા તમારે જન્મ તારીખ નાખવાની છે. જન્મ તારીખ કઈ રીતે નાખવી? તો ના ટચ કરો, ટચ કરો એટલે આવું કેલેન્ડર ખુલશે. હવે તમારે વર્ષ સિલેક્ટ કરવા માટે અહીંયા એપ્રિલ બે હજાર ચોવીસ રહ્યું લખેલું છે, ત્યાં તમારે ટચ કરવાનું છે. જો અહીં એપ્રિલ બે હજાર ચોવીસ એટલે વર્ષ ખુલશે. જો આવી રીતે હજી એકવાર ટચ કરશો બે હજાર ચોવીસ લખેલું એટલે વર્ષ ખુલશે. ક્યાં ટચ કરવાનું છે? આ બે હજાર ચોવીસ લખેલું રહ્યું ત્યાં. ચાલો ખુલ્યા. હવે છે આ એરોથી આગળ પાછળ થઈ શકે છે, અહીં પાછળ અને અહીંયા આગળ. હવે આપણે પાછળ ખોલવાનું છે. જન્મ તારીખ છે એ બે હજાર ચૌદ છે, તો પહેલા વર્ષ સિલેક્ટ કરવાનું છે. ચાલો વર્ષ સિલેક્ટ થઈ ગયું. મહિનો બીજો છે તો બીજો સિલેક્ટ કરો. બીજા મહિનામાં કઈ તારીખ છે ચાલો ચેક કરો, આમાં જોઈ લો. હોલ ટિકિટ ચોવીસ બે ચૌદ, તો ચાલો બીજા મહિનાની ચોવીસ તારીખ છે, આ સિલેક્ટ કર્યું. જો જો અહીંયા ભૂલ થઈ ગઈ, બે તારીખ થઈ ગઈ સિલેક્ટ, તો આપણે ચોવીસ કરવાની છે. મહિનો છે એ ત્રીજો છે, એની જગ્યાએ આપણે બીજો કરવાનો છે.
ચાલો, જન્મ તારીખ થઈ ગઈ સિલેક્ટ, ચોવીસ બે ચૌદ, રોલ નંબર ઉપર. આટલી વિગત પહેલાં ચકાસી લેવાની છે. ત્યારબાદ આમાં બોક્સમાં જે લખેલું છે ચેક રિઝલ્ટ, એમાં ક્લિક કરવાનું છે. હા, જો ક્લિક કર્યું એટલે નીચે છે લીલા અક્ષરમાં આવી ગયું congratulation you are provisionally selected for admission. એટલે કે મેં જે આ બાળકનું રિઝલ્ટ જોયું છે એ બાળક પાસ થઈ ગયો છે, એટલા માટે અહીંયા લીલા અક્ષરમાં કોંગ્રેચ્યુલેશન લખેલું આવ્યું છે. ચાલો આપણે બીજા કોઈ પણ એક બાળકનું જોઈએ કે ભાઈ આ પાસ થયેલાનું તો આવું આવે છે, ફેલ થયેલાનું શું આવે? જો આમાં ખાલી નીચે આવો જ મેસેજ આપે છે લીલા કલરનું, કોઈ પણ પ્રકારનું માર્કિંગ બતાવતા નથી. ચાલો આપણે બીજા બાળકનું જોઈએ. બીજા બાળકનું જોવા માટે તમારે પહેલાં તો અહીંયા જો આ ક્લિયર ડેટા લખ્યું છે એ ક્લિયર ડેટા કરવાનું છે, એટલે આ બાળકની વિગત જતી રહેશે. ચાલો બીજી હોલ ટિકિટ જોઈએ. ચાલો, મેં અહીંયા છે બીજા બાળકનો સીટ નંબર નાખ્યો છે, એની જન્મ તારીખ નાખી છે અને આ બે વિગત નખાઈ ગયા બાદ ચેક કરીને અહીંયા ચેક રિઝલ્ટ એમાં જવાનું છે. હા, જો ચેક રિઝલ્ટમાં ગયા એટલે આમાં શું આવ્યું? અહીં જો લખ્યું sorry you are not considered admission in main select list. મતલબ આ ભાઈ છે જેનું આપણે રિઝલ્ટ જોયું છે એ ફેલ થયા છે. લાલ અક્ષરમાં સોરી લખેલું આવે એટલે ફેલ છે. અહીંયા કોઈ માર્કિંગ નહીં બતાવે. બસ નવોદયનું રિઝલ્ટ છે તમારે આવી રીતે ઘરે બેઠા છે જોવાનું છે. જો આપને પણ આપના બાળકનું રિઝલ્ટ હજી સુધી ન જોયું હોય તો જોઈ લેજો અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ જરૂર કરજો ખાસ. Thank you.